અને આપણે એમાં દૂધ એડ કરશું. 1.5 લીટરની છે એટલે કે બાળકોને વધારે ચીઝ ભાવતું હોય છે, તો આપણે ચીઝ પણ ઘરે કેવી રીતના બનાવી શકીએ ને એ રેસીપી આપણે આગળ શેર કરવી છે, કારણ કે ચીઝ અત્યારે વધારે ઉપયોગમાં હોય છે. બહારનું ચીઝ વધારે નુકસાન કરે છે, ઘણા અત્યારે વીડિયો આવે છે. આપણે આજે સરસ ઠરી ગયું છે, હવે આપણે આવી રીતના આના પીસ કરી દઈશું. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. હેલો એવરીવન, કેમ છો? Welcome to my channel Vasra family Upleta. તો આજે જો આપણે એક નવીન જ વસ્તુ બનાવીએ છીએ, કલાકંદ મીઠાઈ બનાવીએ છીએ. કલાકંદ એ સરસ આમ માવા જેવી જ હોય છે. આપણે કલાકંદ મીઠાઈ આપણે ઇન્ડિયાની જ છે, એટલે સ્વાદમાં દૂધની જે મીઠાઈ હોય એ તો બધી સરસ જ હોય છે, એમનો ભાવે જ છે આપણે, કારણ કે પેંડા ને એવી બધી વસ્તુ હોય એ સ્વીટ ખૂબ જ બધાને ભાવે છે. તો આપણે થોડીક અલગ રીતે કંઈક એને બનાવીએ છીએ કલાકંદ. આ ઘણી અલગ રીતે બને છે, આપણે જે રીતે બનાવીએ તમને શેર કરીએ છીએ. એના માટે આપણે જો ફૂલ ફેટ આપણે ગાયનું જ દૂધ લીધું છે, આપણે 3 શેર એટલે કે 1.5 લીટર આપણે દૂધ લીધું છે. એક વાટકી એક સાકર લીધી છે, આપણે ખાંડેલી સાકર છે. અને આ મિલ્ક પાવડર અડધી આપણે વાટકી લીધો છે, મિલ્ક પાવડર લીધો છે. તમે કોઈ પણ લઈ શકો છો, ઘરે બનાવેલો પણ ચાલે અને બજારમાં પણ મળે છે. અને આપણે 2 એલચીને કૂટીને રાખી દીધી છે, એટલે ખાંડીને આપણે રાખી દીધી છે. અને આપણા પનીર એ પણ આપણે ઘરે જ બનાવ્યું છે, એ 200 ગ્રામ જેટલું પનીર છે. હવે આપણે શરૂઆત કરીએ. સૌપ્રથમ આપણે ગેસ ચાલુ કરશું અને આપણે એમાં દૂધ એડ કરશું. 1.5 લીટરની છે એટલે મીઠાઈ તો બનશે એમ તો. અને આ મીઠાઈ બનતા થોડીક વાર લાગશે, કારણ કે આપણે દૂધને ઉકાળવાનું છે. આમાં 2-3 બોઇલ આવે ને ત્યાં સુધી આપણે રાહ જોવી પડશે. એટલે પહેલાં આપણે 2-3 બોઇલ આવવા દેવાના છે, એટલે ઉકાળ લેવાનું છે. 2-3 ઉફાણ આવી જાય ને પછી આગળની પ્રોસેસ થશે. આપણે એના માટે એક તવીથો લીધો છે અને દૂધ ગરમ થાય ને ત્યાં સુધી આપણે રાહ જોવાની છે. અને કલાકંદ મીઠાઈ એકદમ સરસ સ્વાદમાં ખૂબ જ સરસ હોય છે. હમણાં રક્ષાબંધન આવે છે, સાતમ આઠમ આવે છે, તો તમે આ મીઠાઈ બનાવીને કંઈક અલગ પ્રકારની બધાને ટેસ્ટ કરાવી શકો છો કે આપણે કલાકંદ બનાવ્યું છે. આમ તો મોસ્ટ ઓફ બધાને ખ્યાલ જ હશે, કારણ કે આપણા ઇન્ડિયામાં મીઠાઈના શોખીન બધા બહુ હોય છે અને ખાસ કરીને આપણા ગુજરાતી, એને તો મીઠાઈનો બહુ જ શોખ હોય છે. તો આપણે જો રાહ જોઈએ, હમણાં જો દૂધમાં ઉકાળો આવે ને એટલે આપણે પછી આગળની પ્રોસેસ કરીએ. આપણે દૂધ બોઇલ થાય, ઉકળે ત્યાં સુધી આપણે બીજી પ્રોસેસ આગળ કરી લઈએ, એટલે બધું સરસ તૈયાર થઈ જાય ને ફટાફટ બનવા માંડે. આપણે પનીરના જો આવી રીતના ટુકડા કરી લીધા છે અને આવી રીતના સરસ નાની ખમણી હોય ને એનાથી આપણે ખમણતું જવાનું છે.
પનીરની બદલે તમે આમાં લીંબુ પણ ઉપયોગ કરી શકો છો, એ અલગ હોય છે, કલાકંદ જ બને છે, પણ આપણે જેમ પનીર નાખીએ છીએ એની બદલે આપણે લીંબુનો રસ નાખીએ ને તો દૂધ ફાટી જાય છે. એવી રીતના પણ તમે બનાવી શકો છો. પણ આપણે આ પનીર ઘરનું છે એટલે આપણે પનીર નાખીને આપણે બનાવીએ છીએ. અને આગળ એક પનીરની હજી આપણે રેસીપી શેર કરવી છે, એ છે ચીઝ બનાવવાનું એમ, કારણ કે બાળકોને વધારે ચીઝ ભાવતું હોય છે, તો આપણે ચીઝ પણ ઘરે કેવી રીતના બનાવી શકીએ ને એ રેસીપી આપણે આગળ શેર કરવી છે. કારણ કે ચીઝ અત્યારે વધારે ઉપયોગમાં હોય છે, બહારનું ચીઝ વધારે નુકસાન કરે છે, ઘણા અત્યારે વિડીયો આવે છે આપણે જોઈએ છીએ. તો જો ઘરે સરસ બની જતું હોય બહાર જેવું તો આપણે બહાર લેવા જવું ન પડે. આવી રીતના બધા પનીરને આપણે 200 ગ્રામ જેટલું પનીર છે, તમે વધારે ઓછું લઈ શકો છો આમાં, પણ આમાં 3 શેર દૂધમાં એટલે કે 1.5 લીટર દૂધમાં 200 ગ્રામ ઇનફ છે. અને આપણે 4 શેર 5 શેર દૂધમાંથી બનાવ્યું હતું એટલે 200-250 ગ્રામ જ બને છે. આપણે દર વખતે બનાવીએ છીએ, પનીરનું શાક કરીએ છીએ, પછી પનીર પરાઠા બનાવીએ છીએ આપણે. આપણે જો દૂધમાં ઉકાળો આવી ગયો છે 2-3, અને ખાસ એ વાતનું ધ્યાન રાખજો કે તમે જે વાસણ લ્યો ને એ જાડા તળિયાવાળું લેવાનું છે, કારણ કે આપણે આ પેંડાની જેમ હલાવવાનું છે આને. એટલે હવે આપણે જો દૂધ ગરમ થઈ ગયું છે એટલે આપણે અડધી ચમચી જે મિલ્ક, અડધી વાટકી જે મિલ્ક પાવડર લીધો હતો ને એ આપણે એડ કરી દઈશું એમાં, એટલે દૂધ ઘાટું થઈ જશે મિલ્ક પાવડરથી. અને મિલ્ક પાવડર આપણે આવી રીતના સરસ ભેળવી અને થોડીક વાર ચલાવવાનું છે. આપણે મિલ્ક પાવડર જે નાખ્યો તો એકદમ સરસ આપણે ભેળવી દીધો છે. હવે આપણે આમાં ખમણેલું પનીર છે એ નાખી દેવાનું છે, એડ કરવાનું છે. આપણે પનીર નાખી દીધું છે. હવે આપણે આની આવી રીતના હલાવતું રહેવાનું છે, દૂધને નીચે બેસી ન જાય. જો કે આપણે ખાંડ નથી નાખી એટલે હજી તો બેસશે નહીં, તો એ વચ્ચે ક્યારેક ક્યારેક આવી રીતના ચલાવવાનું છે અને દૂધને બરોબર મિક્સ કરતું જવાનું છે. અને જ્યારે એમ થાય કે હવે સરસ ઘાટું થઈ ગયું છે એકદમ રબડી જેવું, પછી આપણે એમાં ખાંડ એડ કરવાની છે. એટલે ખાંડ એ મીન્સ કે સાકર, અમે સાકર નાખીએ છીએ, પણ સાકર તમે ન વાપરતા હોય તો તમે ખાંડ નાખવાની છે. ખાંડ નાખીએ ને આપણે પછી આપણે એલચીનો પાવડર ને ખાંડ બી મિક્સ કરી દેવાનું છે, નાખી દેવાનું છે. અને ત્યાં સુધી આપણે આવી રીતના હલાવવાનું છે દૂધને.
જો આપણે સરસ દૂધને ચલાવતા ચલાવતા દૂધ આટલું ઘાટું થઈ ગયું છે સરસ. આપણે ખાંડ સાકર એડ કરી દીધી છે અને આવું સરસ જો ઘાટું થવા માંડ્યું છે. આ ઘાટું થાય ત્યાં સુધી આપણે આવી રીતના કાજુ બદામના ટુકડા કરીને રાખી દીધા છે ગાર્નિશ માટે. અને આપણે આ થાળી લીધી છે, ગેસ ધીમો કરી દઈ, એમાં આપણે ઘી પણ આવી રીતના સરસ લગાવી દીધું છે, કારણ કે એમાં આપણે આ જે બનશે કલાકંદ એ આપણે આમાં પાથરવાનું છે. એટલે આવી રીતના ઘીથી ગ્રીસ કરી નાખવાની છે થાળી, ફરતું ઘી લગાવી દેવાનું છે. અને જો ફૂલ ગેસ રાખીને તમારે કરવું હોય ને તો તમને છાંટા ઉડવાની થોડીક બીક લાગશે, કારણ કે દૂધમાં છેલ્લે છેલ્લે જે છાંટા ઉડે ને બહુ ગરમ થઈ ગયું હોય દૂધ અને બેસી જવાની પણ બીક લાગે છે. જો તમારી પાસે ટાઈમ હોય ને તો તમે ધીમા ગેસે કરજો, એટલે છાંટા બહુ ઉડશે નહીં અને સરસ નીચે બેસશે પણ નહીં. હવે તૈયાર થવામાં બસ 5-10 મિનિટ જ છે. ફૂલ આ મીઠાઈ તમે તૈયાર કરો ને તો તમારે પોણી કલાક કે અડધી કલાકનો ટાઈમ તો લાગશે જ, કારણ કે આપણે વધારે દૂધની કરી હતી 3 લીટર, એટલે તમે જો ધીરે ધીરે ધીમા ગેસે કરતા હોય તો કલાક થઈ જશે અને ફાસ્ટ કરતા હોય તો તમારે પોણી કલાક કે અડધી કલાકમાં મીઠાઈ તૈયાર થઈ જાય. એટલે એટલો ટાઈમ લઈને આપણે આ મીઠાઈ કરવાની છે જો તમે બનાવતા હોય ત્યારે. તો આ રીતના આપણે એને ચલાવશું. હું ફૂલ ગેસ ક્યારેક ક્યારેક કરું છું, પણ છાંટા ઉડે છે, ગરમ લાગે છે, એટલે ધીરો પાછો કરવો પડે છે. જો આપણે આ સરસ હવે ઘટ થવા માંડ્યું છે, એકદમ માવા જેવું થઈ ગયું છે સરસ. અને આપણે આને થાળીમાં ઢાળીને પછી આની ઉપર કાજુ બદામની આપણે જે કતરણ કરી છે ને એ ઉપર ગાર્નિશ કરવાની છે. એટલે હજી થોડીક વાર 5 મિનિટ આપણે રહેવા દેશું, એટલે એકદમ તો આપણે જે તવો છે આમાં બકડીઓમાંથી છૂટું પડી જશે, એટલે સરસ આપણું મિશ્રણ નકર સેજ ઢીલું રહી જાય. એટલે હજી આપણે થોડીક વાર ચડવા દેશું, પછી આપણે થાળીમાં નાખીને પછી 2-3 કલાક એને ઠંડુ થવા દેવાનું છે. પછી આપણે એની ચિપ્સ એટલે કે આપણે એના ઢેફલા પાડવાના છે. એકદમ સરસ ફૂલ થઈ જાય ને એટલે આમાંથી ઘી છૂટું પડવા મળશે. એટલે આપણે થાળીમાં એડ કરીને એમાં ચોટશે પણ નહીં, કારણ કે આમાંથી ઘી છૂટું પડવા માંડે એટલે સરસ થઈ જાય છે. અને આપણે થાળીમાં ઢાળશું ને ગરમે ગરમ, ત્યાં તો બાળકો ખાવાય પહોંચી જાય કે હાલો હાલો મમ્મીએ કંઈક સરસ તૈયાર કર્યું છે. સુગંધ તો આવે છે, ક્યારનો પૂછે છે કે શું મમ્મી આજ શું થાય છે, મમ્મી આજ શું કરસ. તો આ ચોમાસું છે તો આવું કંઈક કંઈક ખાવાની મજા આવે. હમણાં મોહનથાળ કરી નાખ્યો તો આપણે 2 વાર, તો એ તો 2-3 દી 2-3 દીમાં ખૂટી જાય. તો હવે કંઈક નવું બનાવીએ એમ થયું આપણે, એટલે આજે આપણે કલાકંદ બનાવી નાખ્યું છે. હજી આપણે થોડીક વાર આવી રીતના કરશું એટલે એકદમ સરસ કઠણ ઢેફલી થાય આપણે જે છૂટું પડે ને. હવે જો બકડિયામાંથી પણ છૂટું પડવા માંડ્યું છે. લાગશે પેંડા જ જેવું, પણ સ્વાદ થોડોક અલગ આવશે, થાબડી ટાઈપનું, એટલે કલાકંદ એમ.
તો આપણે જો સરસ કલાકંદ તૈયાર થઈ ગયું છે. આપણે ગેસ બંધ કરીને નીચે ઉતારી લીધું છે. ફરતી બાજુ આપણે જે ચોટેલું એ બધું ઉખેડી લેશું નીચે. અને ખાસ કરીને આવા વિડીયો અમે બધા મૂકીએ છીએ રેસીપીના, ખાસ કરીને વધારે બધા શેર કરજો, અમને સપોર્ટ કરજો, એટલે નવી નવી રેસીપી બનાવવાનો અમને પણ ઉત્સાહ થાય ને આવી રીતના આપણે સરળ રીતથી સમજાવી શકીએ. આપણે એવી રીતના આપણે રેસીપી બધી મૂકવાની ટ્રાય કરીએ છીએ કે બધાને સરળ રીતે સમજાઈ જાય. તો હવે આપણું કલાકંદ તૈયાર છે ને આપણે જે થાળીમાં ઘી લગાવેલું છે એમાં આપણે ધીરે ધીરે એડ કરશું આને. અને તમને એમ લાગે કે આછી ઢેફલી થાય તો આપણે અડધી થાળીમાં જ ઢાળશું, આમ ચોંટાડી દેશું એટલે અડધી થાળીમાં જ ઢેફલા થાય. મારી પાસે નાની થાળી નહોતી, મેં નાની હતી એ જ લીધી છે. પણ આ દૂધની આઈટમ એવી છે કે આપણે ગમે એટલું દૂધ નાખીએ ને તો છેલ્લે માવો તો થોડોક જ થઈ જાય છે, તો એ ના ઘણું બધું થયું છે સરસ. અને અમારે તો બધા મીઠાઈ ખાવાવાળા છે એટલે જાજા દિવસ ન ચાલે. અને અત્યારે આપણે જો ભગવાનને ધરવા માટે કે બનાવતા હોઈએ તો આપણે ઘણા દિવસ આ ચાલે છે આપણે. અને 2-3 કલાક આને આવી રીતના ઠરવા દેવાનું છે આપણે. સરસ જો બધું આમાંથી આવી ગયું છે. હવે આપણે આને સરસ ઢાળી દઈશું. થોડી ઘીવાળી ચમચી કરી અને પછી આપણે ઉપર સરસ જો આખી થાળીમાં થઈ ગયું છે. લગભગ તો આઈડિયો હોય જ, આના માપની થાળી હોય છે, કારણ કે આપણે બનાવીએ એટલે આટલું જ બનાવતા હોઈએ છીએ આપણે. હવે આની ઉપર આપણે આમ તો તમને થાબડી પેંડા જેવું દેખાવમાં લાગશે, પણ સ્વાદમાં થોડુંક અલગ હોય છે એનાથી. અને માવાની આઈટમ તો બધી બધાને ભાવે જ છે ટેસ્ટમાં. હવે આપણે આની ઉપર કાજુ બદામથી ગાર્નિશ કરશું. કાજુ બદામ, પિસ્તા તમે જે હોય એનાથી બધાથી જે તમને ઠીક લાગે એનાથી ગાર્નિશ કરી શકો છો. અને પછી આપણે આને 2-3 કલાક ઠંડુ થવા માટે મૂકવાનું છે, પછી આપણે એના ઢેફલા પાડશું. આપણે આ જો સરસ ઠરી ગયું છે. હવે આપણે આવી રીતના આના પીસ કરી દઈશું. નાના મોટા તમારે જે સાઈઝના કરવા હોય તમે કરી શકો છો. આ રીતના આપણે પીસ કરી અને કાઢી લેવાના છે. આ વિડીયોને લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો અને અમારી ચેનલ પર જો તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.